બનાસકાંઠા જિલ્લાના વિભાજનની જાહેરાત બાદ આજે બનાસકાંઠા જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. થરાદ વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ કાંકરેજ વિસ્તારમાં આ નિર્ણયને લઈ નારાજગી ઊભી થઈ છે. કાંકરેજમાં માંગ ઉઠી છે કે કાંકરેજનો સમાવેશ પાટણ જિલ્લામાં કરવામાં આવે, કારણ કે કાંકરેજથી થરાદ વચ્ચેનું અંતર એંસી કિલોમીટર કરતાં પણ વધારે હોવાના લીધે લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને સરકારના નિર્ણય સામે કાંકરેજમાં આંદોલનના સૂર ઉઠવા માંડ્યા છે. કાંકરેજમાં આજે સરકારના નિર્ણયને લઈ જનતામાં ભારે નારાજગી જોવા મળી હતી.
શું કહેશો આપ, સંતોષ છો આ કાંકરેજ તાલુકાને કાંકરેજ તાલુકાને
અમારું અમારું કહેવું એમ છે કે સાહેબ, કાંકરેજ તાલુકો તો અમારે બરોબર છે, પણ અમને જો થરાદમાં જિલ્લો આલશો ને તો અમે અમે ઉપવાસ માટે ઉતરશું અને બહિષ્કાર કરશું. માટે અમારે પાલનપુર જિલ્લો બરોબર છે, એટલી અમારી વિનંતી છે.
એવું સાંભળવામાં આવ્યું છે કે થરાદ જિલ્લો બને છે અને કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં મૂકવામાં આવે છે, તો શા માટે આવું? જે બનાસકાંઠા જિલ્લો છે અને એની અંદર આપણને બનાસકાંઠા જિલ્લો જે પાલનપુર વડું મથક છે એ આપણને બધાને બહુ જ સવલત ભર્યું છે, કારણ કે થરાદ તો આપણા માટે બહુ દૂરની વાત આવે છે. તમે શા માટે તમે ત્યાં જિલ્લો બદલવો હોય અને તમને વિભાજન કરવું જ હોય તો બનાસકાંઠાનું બે જિલ્લાનું વિભાજન કરવું હોય તો તમે ત્યાં દિયોદરનો જે ઓગડ જિલ્લાની વાત ચાલતી હતી તો એ ઓગડ બનાવી અને દિયોદરને વડું મથક બનાવો, અમને એનો કોઈ વાંધો નથી. બાકી તમે થરાદમાં મૂકવામાં આવો છો એ બહુ જ ખરેખર અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને ખૂબ જ અન્યાય થાય છે અને આ અન્યાય દરેક પ્રજા કોઈ સહન નહીં કરી શકે. તમે જો સહકાર ખાતાની વાત આવે તો એના માટે અમારે પાલનપુર જવાનું, સરકારી કામ માટે આવે તો અમારે થરાદ જવાનું, અને મતદાન કરવા જવાનું તો કે જિલ્લો કયો કે મતદાનના અમારા સંસદ સભ્ય કોણ, તો કે પાટણ. એટલે કાંકરેજ તાલુકાની દશા ધોબીના કૂતરા જેવી થાય છે. આ ખરેખર યોગ્ય નથી, યોગ્ય નથી જ. તો એના માટે ઉપરથી ખાસ એનું ધ્યાન લે. આ માટે અમારે પ્રજાજનોને, વેપારીઓને અને બહુ શોષવું પડે છે અને એ શોષવું ન પડે એના માટે આપ સૌ લાગણી રાખી અને કાંકરેજને કાં તો પાલનપુરમાં રાખો અને કાં તો જિલ્લો બદલી અને દિયોદર કરો તો અમને વાંધો નથી. બાકી થરાદ અમને હરગીઝ મંજૂર નથી, નથી ને નથી.
આપ શું કહેશો જે પ્રકારે અહીંયા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે?
ખરેખર ઓકવર્ડ પડશે. ખરેખર કોઈ તો પાટણમાં જાય જાહેરાત કરે અને નહીં તો પછી જે અમારા બનાસકાંઠામાં છે, જે પાલનપુરમાં છે એ જ રાખે. કારણ કે આ થરાદ જવા માટે ઘણું ઓકવર્ડ, રાતના સાંજના આવવું હોય કામ પતાવીને જિલ્લાનું તો કોઈ બસો મળે નહીં. શું એટલે અમારા માટે કોઈ તો પાટણ સારું અથવા પાલનપુર સારું. બાકી આ કર્યું છે એ બહુ ખોટું કર્યું છે.
આપ શું કહેશો, કાંકરેજ તાલુકાને જે થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, આપ શું કહેશો?
હાલ તરત જે ગુજરાત સરકારની જાહેરાત આવી છે કે કાંકરેજ તાલુકાને થરાદમાં સમાવેશ કરેલો છે, તો એ થરા અને કાંકરેજ જિલ્લા તાલુકાવાસીઓને મંજૂર નથી, કારણ કે થરાદ અમારે બિલકુલ ઓકવર્ડ પડે છે. અમારે કોઈ કાંકરેજ તાલુકાનું રણી ધણી નથી. અમારે સરકારી કોમ, આરટીઓના કોમ માટે પાલનપુર જવાનું, વોટ આલવા માટે પાટણ જવાનું અને હવે વહીવટી કામ માટે અમારે થરાદ જવાનું. તો અમારે કાંકરેજ તાલુકા અને થરાદની પબ્લિકનું કોણ, કઈ જગ્યાએ અમારો પ્રશ્ન રજૂ કરવો? તો આ વસ્તુ થરા અને કાંકરેજવાસીઓને મંજૂર નથી. અમને કાં તો પાટણમાં દાખલ કરો, કાં તો જે રીતે હતું એ જ રીતે રાખો.
આ જિલ્લો છે એ પાલનપુરમાં રાખો અને અત્યારે કાંકરેજની અંદર ઓગડ જિલ્લો બનાવો અને દિયોદરને જિલ્લા પંચાયત બનાવો, એ અમારી ઈચ્છા છે.
જિલ્લાની અંદર તેમાં સમાવેશ કરવામાં આવે છે, આપ કેટલા રાજી છો?
થરાદ થરાદે તો આખું આપણું પછાત, થરાથી ઘણો જ દૂર વિસ્તાર છે. પાલનપુર અને પાટણ એ નજીક હતું. હવે જો થરાને જિલ્લો બનાવીને જો થરાદમાં મૂકવામાં આવે તો થરાની પ્રજાને ખૂબ જ તકલીફ પડશે અને આ આ થરાની પ્રજા બિલકુલ સહન નહીં કરી શકે અને ભવિષ્યમાં આ માટે કોઈ આંદોલન કે બંધના એલાનો આવે તો નવાઈ નહીં લાગે.
ચૂંટણીનો બહિષ્કાર.
બનાસકાંઠામાં બે જિલ્લા પડતા આજે કાંકરેજ તાલુકાના થરામાં વેપારીઓને જે આ બે જિલ્લા પડવાથી જે થરાદમાં કાંકરેજ તાલુકો જાહેર કરવામાં આવતા તે અહીંયાના મંતવ્ય શું છે એ વિશે વાત જાણીશું. શું કહેશો, આજે કાંકરેજ તાલુકાને થરાદ તાલુકામાં સમાવેશ કરવામાં, આપ શું કહેશો?
હા, બોલો.
બોલો, ચાલુ રાખો.
કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં પ્રવેશ કરતા અમારા માટે એક સારું પગલું ભર્યું નથી સરકારે.
આપે
અને આ જિલ્લો પછાત હતો ને પાછા અમને પછાતમાં ભેરવવામાં આવ્યા. અમારા માટે બીજા કોઈ પાટણ કે અથવા પાલનપુરમાં રાખે એ અમારા માટે યોગ્ય હતું, પણ અમને આ વેપારી લોકોને અને તાલુકાના માણસોને બહુ દુઃખ લાગ્યું છે અને અમે આ સહન નહીં કરવા. ભવિષ્યમાં અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું.
અન્ય આપ શું કહેશો? આપ શું કહેશો?
કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાંથી જે થરાદ તાલુકાની અંદર જે મેળવવામાં આવે છે, એમાં થરાદ કાંકરેજની પ્રજાને ખૂબ મુશ્કેલી પડે એમ છે. ભૌગોલિક દ્રષ્ટિએ પણ ખૂબ લોંગ થઈ જાય એમ છે. એટલે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાલ પાટણની અંદર જ રાખવામાં આવે એવું ભારતીય જનતા પાર્ટીના આગેવાન મિત્રોને કહું છું અને કોંગ્રેસના બધા મિત્રો ભેગા થઈ અને આ અહીંયા કાંકરેજ બનાસકાંઠામાં જ રહે એવી મારી માગણી છે.
તો આપ જોઈ રહ્યા છો જે પ્રકારે અહીંયા જનતાએ, જે વેપારીઓએ પણ કહ્યું છે કે કાંકરેજ તાલુકાને જે થરાદની અંદર સમાવેશ કરવા જતા લોકો અહીંયા વેપારી પણ નારાજ છે કે અમારે જો વેપારીનું કહેવું છે કે જો અમારો સમાવેશ કરો તો તો પાટણમાં અથવા તો બનાસકાંઠામાં જ કરવાનું કહ્યું, જેથી કરીને અમને સરળ પડે એવું હતું. Mansi Chauhan, B K news, Kankrej.